નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. સુરતની આજે મારે તમને ઘટના બતાવી છે, જે રીતે બેફામ ઉઘાડી લૂંટ કરવામાં આવે છે. ત્યારે આવી બધી લૂંટ ઘણી બધી જગ્યાએ કરવામાં આવે છે. તમે પણ જોયું હશે કે બસ ડેપોની અંદર જાઓ તો ટોયલેટમાં આ લોકો ઉઘાડી લૂંટ કરે છે. સાલા ટોયલેટ આવતા વ્યક્તિઓને પણ આ લોકો છોડતા નથી, ત્યાં પણ ઉઘાડી લૂંટ કરે છે. જે રીતે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભારતીય જનતા પાર્ટીના અમુક ભ્રષ્ટ નેતાઓ જે રોડ ખાઈ ગયા, કપચીઓ ખાઈ ગયા, સિમેન્ટો ખાઈ ગયા છે, મોટા મોટા બિલ્ડિંગો ખાઈ ગયા છે, આખા ને આખા ટોયલેટો ખાઈ ગયા છે, ટોયલેટ પણ ખાઈ ગયા છે. આ લોકો ટોયલેટ પણ નથી મૂક્યું. આ ભારતીય જનતા પાર્ટીના અમુક ભ્રષ્ટ નેતાઓએ ટોયલેટ ખાઈ ગયા. તમે વિચાર કરો, જનતાનું ટોયલેટ ખાઈ ગયા છે. ત્યારે એમને જોઈ જોઈને આ નીચેના અધિકારીઓ શીખે છે કે સુરતની જનતાને કેવી રીતે આપણે લૂંટવી. ત્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ આ પર્દાફાશ કર્યો છે, કેવી રીતે SMCના પાર્કિંગની અંદર ઉઘાડી લૂંટ ચાલી રહી છે, જનતા પાસેથી કેટલા પૈસા અને કેવી રીતે વસૂલ કરવામાં આવે છે આ પૈસા. વિચાર કરો તમે દોસ્તો કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ લોકો જનતાને લૂંટી રહ્યા છે. એમની ઉપરના અધિકારીઓને, નેતાઓને, તમામ લોકોને આ વસ્તુની જાણ હોવા છતાં આ લોકો ઉપર કોઈ જાતની કાર્યવાહી થતી નથી અને ખુલ્લેઆમ દાદાગીરીથી આ લોકો ધંધો કરે છે. પણ હું કહેવા માંગુ છું સુરતની જનતાને કે આટલી બધી નમાલી કેમ બની ગઈ છે સુરતની જનતા કે ઉઘાડી લૂંટ કરનારા આવા માફિયાઓને પણ આ લોકો મન ફાવે એવા પૈસાઓ આપી દે છે. ત્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ જે પર્દાફાશ કર્યો છે એ સંપૂર્ણ વિડીયો હું તમને બતાવવાનો છું. થોડો સમય કાઢીને આ વિડીયો જોઈ લેજો અને તમે પણ ચેતી જજો કે જ્યાં પણ તમને એવું લાગે કે આ લોકો અમારી પાસેથી ડબલ પૈસા વસૂલ કરે છે, એમનો પર્દાફાશ કરતા તમે પણ શીખી જાઓ, નહીતર આવનારા દિવસોમાં આ લોકો તમામ એવી જગ્યાએ તમારી પાસેથી ડબલ ચાર્જ વસૂલ કરશે જ્યાં આ લોકોને મોકો મળશે. કારણ કે એ લોકોને પણ ખબર છે કે જનતા બોલવા વાળી નથી, એકદમ મૂંગી અને ડરપોક બની ગઈ છે. એટલે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અચાનક ત્યાં પહોંચ્યા છે અને જે રીતે SMCના પે એન્ડ પાર્કિંગની અંદર પર્દાફાશ કર્યો છે, આવો એ સંપૂર્ણ વિડીયો આપણે જોઈએ. પણ થોડો સમય કાઢીને વિડીયો પૂરો જોઈ લેજો દોસ્તો અને સાવધાન અને સતર્ક થઈ જજો. આવો આપણે જોઈએ જે રીતે આ એક સ્ટિંગ ઓપરેશન દ્વારા આ ભ્રષ્ટ અધિકારીઓને, ત્યાં કામ કરતા લોકોને ખુલ્લા પાડ્યા છે.
તમને બતાવો પછી બંધ કર દે ભાઈ इसको.
વાંધો નહીં, તમે પાછા કે મેં ગલ્લામાં પૈસા કાઢી લીધા,
ચાલુ છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી.
અરે તમે પૈસા માંગ્યા એની પાસે દીધા.
તમે એમ કહેજો પૈસા માંગી લીધા.
તમે પૈસા માંગ્યા?
બધું લાઈવ ચાલુ છે, બધું આવે ત્યાંનું લાઈવ ચાલુ છે, ચિંતા
હા, એ લાઈવ ચાલુ છે ભાઈ. હા,
અચ્છા લાવો, તમે કાર્ડ બતાવો.
નહીં કરો અને ખોટી વાતો નહીં કરતા. હાલો હાલો
ઓકે, કાર્ડ બતાવો ને. ચાલો, તમે સાચી વાત કરો છો, તમે બહુ જાગતા.
હાલો,
બતાવે બતાવે.
ચાલો અહીંયા આવી જાઓ, સાઈડ પર આવી જાઓ. અહીંયા ધંધો કરો, અહીંયા ધંધા.
ઓ ભાઈ શાંતિ રાખને.
ઓ ભાઈ, અહીંયા આવવા જવાનો રસ્તો છે. ચાલો.
નમસ્કાર મિત્રો, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મિત્રો, અત્યારે ચોક બજાર ખાતે રંગ ઉપરનું જે પાર્કિંગ છે, મલ્ટીલેવલ પાર્કિંગ છે, પેન્ડ પાર્ક છે. સુરત મહાનગરપાલિકા દ્વારા આ પાર્કિંગ ઇજારાથી આપવામાં આવે છે, પીપીપી ધોરણે આપવામાં આવે છે. આ પાર્કિંગમાં જે ઇજારદાર છે એ અહીંયા લૂંટ મચાવે છે. વારંવાર અહીંથી મને ફોન આવે છે કે જ્યાં 10 રૂપિયા ટુ વ્હીલરનો ચાર્જ છે તે 20 રૂપિયા ચાર્જ લે છે. મેન્યુઅલી સ્લીપ બનાવીને આપે છે, ઇલેક્ટ્રોનિક મશીન સ્લીપ બનાવવા માટે રાખતા નથી અને આ રીતે આ 20 રૂપિયાની સ્લીપ બનાવીને આપે છે. કોઈ માણસો, કોઈ સ્ટાફ રાખવામાં આવેલ નથી, અહીંયા કોઈ ભાવપત્રકનું બોર્ડ મારવામાં આવેલ નથી, કોઈ પટ્ટા મારવામાં આવેલ નથી. SMC ના કોઈ પણ નિયમોનું પાલન કરવામાં, અહીં કોઈ પણ નિયમનું પાલન કરવામાં આવતું નથી. અહીંયા લોકોને કોઈ માહિતી હોતી નથી, લોકો જોઈ શકે એવા કોઈ બોર્ડ મારવામાં આવેલા નથી. લોકો પાસે જબરજસ્તી 20-20 રૂપિયા ઉઘરાવવામાં આવે છે, ડબલ ચાર્જ ઉઘરાવે છે. સુરત મહાનગરપાલિકાનો નિયમ છે ટુ વ્હીલર પાર્કિંગના 10 રૂપિયા લાગે છે, એની જગ્યાએ જબરજસ્તી અહીંયા બેઠા બેઠા 20 રૂપિયા પાર્કિંગ ઉઘરાવે છે. કોઈ નીતિ નિયમોનું, ટેન્ડરની શરતોનું પાલન થતું નથી અને અહીંયા લોકોને ઉલ્લુ બનાવે છે, લૂંટ મચાવે છે. સુરત મહાનગરપાલિકા જે ઇજારો આપે છે, પીપીપી ધોરણે જે આ કોન્ટ્રાક્ટ આપે છે, એમાં બધા નિયમો લખેલા હોય છે, શરતો લખેલી હોય છે, એ કોઈ શરતોનું આમાં પાલન કરવામાં આવતું નથી અને લોકો અજાણ હોય, લોકોને માહિતી નથી હોતી, એનો ફાયદો ઉઠાવીને લૂંટ મચાવવામાં આવે છે, લોકોને લૂંટવામાં આવે છે. આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી પોતાનું શાસન ચલાવે, 30 વર્ષથી ગુજરાતમાં શાસન ચલાવે છે અને આ સરકાર જ લૂંટ મચાવતી હોય ત્યારે એના મળતિયા કોન્ટ્રાક્ટરો પણ લૂંટ મચાવે, સ્વાભાવિક છે. તમે જોઈ શકો, બધાને પૂછો આ ભાઈને, ભાઈ કેટલા રૂપિયા લીધા તમારી પાસે, પૂછો
20 રૂપિયા, 20.
કેમ તમે 20 રૂપિયા કેમ આપ્યા, 10 રૂપિયા છે ને?
અમે અંજાન હતા ને, અમને થોડી ખબર છે કે અહીંયા પાર્કિંગ ના કેટલા છે.
હા, ભાવપત્રક નથી માર્યું,
ના, ક્યાં છે ભાવપત્રક? ક્યાં છે?
બરોબર.
લાવો ભાઈ, રિફંડ લાવો ભાઈ, 10 રૂપિયા. ચાલો.
રિફંડ ચાલો.
લાવો ભાઈ, 10 રૂપિયા લાવો. આ રહી ને સ્લીપ, 10 રૂપિયા લખી નાખો.
કાકા, મારા 10 આપી દો.
લાવો ભાઈ, લાવો રિફંડ લાવો. 10 લાવો, 10 આરીને 10 લાવો.
10 ની નોટ છે ને, મને 10 આપો.
દાદા.
હા, 10 રૂપિયા લાવો, 10 રૂપિયા લાવો, 10 રૂપિયા.
હાલો, આ 10 નો છે.
74 22. ઓ દાદા, 74 22.
આવીને આપજો, આવીને આપજો.
ઓય, કેમ વિડીયો શેનો ઉતારે?
તમે એને ઉતારી લો.
ના ના, એટલે એને બતાવશે જો આ ભાઈ આવ્યા હતા એમ, એટલા માટે ઉતારે છે. ઉતારી લે, ફોટો પાડી લે. વિપુલ સુહાગિયા કોર્પોરેટર નામ છે, આપી દેજો. હા, કોણ છે તારો કોન્ટ્રાક્ટર ને બોલાવ. વિડીયો ઉતારવાનું બંધ કર ને, કોન્ટ્રાક્ટર ને બોલાવ.
આવે છે, આવે છે.
54 46 કરો.
ભાઈ, મશીનથી સ્લીપ આવે તો જ બનાવજો સ્લીપ.
હજી આપે છે પછી.
ના ના, બધા બનાવડાવો.
ભાઈ, એક સ્લીપ બનાવો 20 ના 3.
માસી આવીને મશીનથી સ્લીપ આવે તો જ બનાવજો.
તો ગાડી મૂકી છે ને,
ચાલે, એનો તો વાંધો નહીં.
હા, વાંધો નહીં, મશીનની સ્લીપ આપે તો જ પૈસા આપવાના છે. આ સ્લીપ વેલિડ નથી માસી.
આ લોકો કઈ છે, આ સ્લીપ નહીં ચાલે મશીન.
ये SMC में नहीं लिखा है कि मशीन खराब हो गया ना तो मशीन कैसे।
તો આવીને પૈસા આપો.
સ્લીપ લાવો, મશીનની સ્લીપ લાવો. મશીનની સ્લીપ આપે તો આપવાના પૈસા, નહીં તો નહીં આપવાના.
લો ભાઈ, જગ જવા દો.
કોઈ કાંઈ કરી ના લે, ડરવાનું નહીં, કાંઈ ના થાય.
અમારી ગાડી મૂકી.
મશીનની સ્લીપ આપે તો પૈસા લેવાના.
કરી દેવાનો, નેક્સ્ટ ટાઈમ કરી આપવાનો આપણે. આ દોસ્તારને કહેજો આ વિડીયો ઉપર ઇંગ્લિશમાં ફોટો પાડે.
ભાઈ, તારું નામ શું છે? તારું નામ શું છે? શું નામ છે?
मेजू कुमार सिंह।
હે?
मेजू कुमार सिंह।
तू क्या कर रहा है इधर?
पार्किंग काम कर रहे हैं।
कहाँ कर रहा है?
हाँ।
तुम्हारा पार्किंग का एरिया कितना है बताओ तो मेरे को।
हैं?
कितना एरिया में पार्किंग है तुम्हारा?
20 रुपये पूरे दिन का।
પૂરે.
पूरे दिन का ना?
हाँ।
तो 3 घंटे का 10 रुपया है कि नहीं है?
3 घंटे कोई नहीं रखता भाई।
लाओ भाव पत्रक लाओ ना।
भाव पत्र का है बोला।
क्यों?
यहाँ कोई रखते ही नहीं 3 घंटे, वो 3 घंटे 4 घंटे बाद आते हैं यहाँ पे।
अरे तू टाइम लिख के देना भाई, टाइम लिख के दे, टाइम लिख के देना।
तो मगजमारी करने जाएंगे सबसे, सबके साथ मगजमारी करने जाएंगे आप। हाँ, टाइम क्या लिखना है? जब 3 घंटे बाद आएगा था।
क्यों? इलेक्ट्रॉनिक स्लिप देना भाई, तू दूसरी मगजमारी करता ना। तेरा रेट का पत्रक लाओ यहाँ। भाव पत्रक क्यों नहीं मारा है?
अभी मशीन खराब हो गया तो इलेक्ट्रॉनिक कहाँ लाएंगे?
बोर्ड क्यों नहीं मारा है? बोर्ड क्यों नहीं मारा है?
हैं? बोर्ड वो कॉन्ट्रेक्टर का मैटर है, हमारा मैटर नहीं है।
बोर्ड क्यों नहीं लगाया है? कॉन्ट्रैक्टर कहाँ है? उसको बुला।
जाओ SMC में चले जाओ उधर पीछे
अरे क्या चले जाओ, कॉन्ट्रैक्टर को बुला इधर।
हम काहे को बुलाएंगे कॉन्ट्रेक्टर?
તમે જો આ કેટલી હોશિયારી કરે છે. મને એમ કહે કે તમે SMC માં ચાલે જાઓ. કોણ છે કોન્ટ્રાક્ટર? કોણ છે?
आ रहा है, आ रहा है, वो आ रहा है।
तो तू बोल रहा है ना SMC में चले जाओ,
वो बोल रहे हो ना, जाओ SMC में कंप्लेन करो।
वो मालूम पड़ेगा क्या कंप्लेन होगा क्या होगा।
हमारे को जो बोलेगा वही करेंगे ना। हम SMC में कंप्लेन कर दो आप।
અહીંયા આવો, આજે પાછળનો જે એરિયો છે ને ત્યાં પણ પાર્કિંગ આ લોકોએ કરેલું છે.
पाछड़ एरिया तो ये रास्ता किसका दिया है पार्किंग में?
ઇધર આ, ઇધર આ, ઇધર આ.
ચાલ, સાથ મેં ચાલ હોય.
ગાર્ડન વિભાગની ઓફિસ છે હો, એમાં બી પાર્કિંગ કરવા દે છે.
આપ જોઈ શકો છો, આ મલ્ટી લેવલ પેન્ટ પાર્કની જગ્યા નથી, આ બાજુના બિલ્ડિંગની જગ્યા છે.
ચલો આવ્યો એ.
ત્યાં પણ આ લોકો ગાડીઓ પાર્ક કરાવીને પૈસા ઉઘરાવે છે. આપ જોઈ શકો છો કઈ રીતે આ લોકો આ સિસ્ટમનો દુરુપયોગ કરે છે.
ત્યાં પૈસા ચોરી થઈ ગયા તમારા. તમે કેટલા રૂપિયા ત્યાંથી ગલ્લામાંથી કાઢ્યા હમણાં?
ત્યારે કોણે કાઢ્યા?
હમણાં તમે કાઢ્યા ને ત્યાં પૈસા?
લાઈવ છે આપણે, કોઈ પ્રોબ્લેમ નથી.
લાઈવ જ ચાલુ છે ભાઈ, ચિંતા નહીં કરો, લાઈવ ચાલુ છે.
ત્યાં મગજમારી કરતી હતા, બધા આવ્યા.
ચિંતા નહીં કરો, લાઈવ ચાલુ છે, લાઈવ ચાલુ છે. હા, એમાં વિડીયોમાં આવ્યું છે, ખોટા એવા આરોપો નહીં નાખો.
લાઈફ ઓકે.
જે કરો છો નહીં કરો, બીજા ખોટા ધંધા રહેવા દો.
क्या हुआ वहाँ पे?
3 घंटे बाद आएगा तो फीस नहीं लेंगे उससे।
एक मिनट, एक मिनट, क्या हुआ? क्या?
આવો આવો આવો
ओ भाई,
આવો, અહીંયા આવો.
जो करना है करने दे, जो करना है करने दे।
ફોન આવતો.
નહીં આવે, નહીં આવે. સાહેબ એક્ટિવા આવડે? એક્ટિવા આવડે છે?
નહીં નહીં, નથી.
20 રૂપિયાની બનાવેલી છે.
તમારો કોન્ટ્રાક્ટ છે ભાઈ, તમારો કોન્ટ્રાક્ટ છે તો
કોન્ટ્રાક્ટ નથી, અમારો કોન્ટ્રાક્ટ નથી. આ તો ફોન કરીને બોલાવ્યો, બીજાનો છે. તમે છે ને જે પૈસા માંગો છો ને એની પાસે જે પૈસા માંગો છો ને, ધંધો કરવો હોય તો પૈસા આપવા પડશે, ધંધો કરવો હોય તો પૈસા આપવા પડશે, એટલે હું આવ્યો છું.
કોને માંગ્યા? કોને પૈસા માંગ્યા? એટલે અહીંયા આવ્યા ત્યારનું લાઈવ ચાલુ છે હો ભાઈ.
કઈ વાંધો નહીં.
ખોટા એવા તમારા નાટક બંધ કરજો.
પહેલા તમે કરી લીધું, પહેલા તમે કરી લીધું.
આવ્યા ત્યારનું લાઈવ ચાલુ છે આવ્યા ત્યારના.
બધા બધા સાક્ષી છે.
હા, બધાને ખબર છે અહીંયા.
મનીષભાઈ નો ફોન છે. બોલો ને સાહેબ.
પેલું સ્કૂટર હેઠળ મારી ગાડી જો પેલું.
તમે કોણ છો? મને જરાક બતાવજો ને તમારું.
ભાઈ, તમારું પેલા અહીં તમારું ટેન્ડર, તમારો વર્ક ઓર્ડર બધું બતાવો.
તમે કોણ છો? તમે કોણ છો એ બતાવો મને.
હું કોર્પોરેટર છું, કોર્પોરેટર છું.
અરે તમે, હા તો હું પણ તમને બતાવું, તમે કોણ છો એ બતાવો પેલા.
હા, વર્ક ઓર્ડર લાવો તમારો. અહીં ભાવ ક્યાં મારેલો છે લાવો.
કોર્પોરેટર ક્યાંના છો તમે?
અરે હું સુરતનો કોર્પોરેટર છું ભાઈ.
હા તો બતાવો ને, તમે બોલવાથી કઈ ના થાય, બોલવાથી કઈ ના થાય.
તમે કોણ છો?
કાર્ડ હું તમને બતાવું.
તમે કોણ છો? હા લાવો.
વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો. જે રીતે આ લોકો જનતા પાસેથી મન ફાવે એવા પૈસા વસૂલ કરે છે, એવી જ રીતે ઘણી બધી જગ્યાએ જનતાને લૂંટવામાં આવે છે. તો હું જનતાને પણ કહેવા માંગુ છું કે જાગૃત બની જજો. જે જગ્યાએ તમને એમ થાય કે અમને આ લોકો લૂંટી રહ્યા છે, ત્યાં તરત જ એમનો વિડીયો બતાવો અને સોશિયલ મીડિયામાં એમનો વિડીયો બનાવીને તમે શેર કરો, ખુલ્લો પાડો, તો જ આ લોકો બંધ થશે. વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું દોસ્તો ભૂલશો નહીં.